હા ગોપીબેન,
હા ભારતી બાપુ, હવે ઋષિ ભારતી બાપુ, હવે તમારા રૂમમાંથી કંઈક ગઈકાલે kirti પટેલે રેડ પાડી અને એવું એનો દાવો છે કે મહિલાઓના કપડાં ને બધું મળ્યું.
જો એ તો બીજા ત્રીજા ચોથા દિવસે આવ્યા, બરાબર. તો પ્રથમ દિવસે જયારે ખોલ્યું ત્યારે વકીલ નહોતા, પોલીસ નહોતા, અને પછી પાછળથી આવું તો ગેરહાજરીમાં જે કરવું એ કરી શકે.
હમ હમ
હમ
તો તમને એવું લાગે છે કે એ લોકોએ તમારી સાથે સાજિશ કરી છે?
સાજિશ તો ચાલે જ છે ને, કેટલા દિવસથી ચાલે. મને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પણ આપને બે શ્લોકો ખાલી કહી દઉં ને વાત પૂરી કરું કે સંત હંમેશા તુલ્ય નિંદા સ્તુતિ મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેતા સ્થિરમતી ભક્તિમાન મેં પ્રિયો નરહ. માન અપમાનથી પર ઉઠી અને હું મારા માર્ગે, અધ્યાત્મના માર્ગે ચાલુ છું. અને ગીતામાં બીજો શ્લોક એવો છે કે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પ કોટી શતૈરપી. કરોડો કર્મ જન્મ વીતી જાય પરંતુ કોઈને કોઈનું કર્મ એ છોડતું નથી. એટલે કપડાનો પ્રશ્ન જે છે એ તો અ બધાને ખ્યાલ છે, બરાબર.
હમ પણ મહિલાના કપડાં કઈ રીતે આવે?
એટલે મારે મહિલાના કપડા નથી, એ તો આપણે માતાજી હતા, એ બાપુ હતા ત્યારથી રહેતા. એ મહામંડલેશ્વર છે, દેવી સ્વરૂપા ભક્તિ સ્વરૂપા છે. મહા જૂના અખાડામાં મહામંડલેશ્વર છે. એમની સાથે જે તે સમયે મેનેજર હતા બેન, આપણે શોભાબેન, પછી ડ્રાઈવરના ઘરના, પછી એમની સાથે બે બાળકો, બીજા બાળકો, એમના બધાના કપડા તો હારે રહેવાના જ છે ને, એ તો જ્યાં પડ્યા છે એ એમને બધા ભેગા કરી વિડીયો બનાવી નાખ્યો.
પણ એમનું એવું કેવું છે, આ તો તમારા કબાટમાંથી મળ્યા છે ને તમારા રૂમના કબાટમાંથી છે.
ના ના, એ એ ખોટી ખોટી વાત છે, તદ્દન વાહિયાત વાતો છે. એટલે હું
બાપુ, પણ જે રીતે આ બધું થઈ રહ્યું છે એને તમે શું કહેશો?
જો ઈ બદનામ કરવાના પ્રયત્નો છે, ભલે કરે, એમને ભગવાન તો બધાને સદબુદ્ધિ આપે. મને જે વ્યક્તિગત રીતે બધા જે સેવકો ઓળખે છે એને ખ્યાલ જ છે, અને સમય સમયનું કામ કરશે બધું, બરાબર ને.
પણ આ kirti patel એવું કહી રહી છે કે એટલી શરમજનક વસ્તુઓ પણ હતી જે હું નથી બતાડી શકી રહી.
ઈ તો હા, ઈ તો પણ ઈ હારે લઈને આવી હોય ને મૂકી હોય તો ઈ તો કરી જ શકે ને. સારું છે, એટલું જ બતાવ્યું, બીજું બતાવી શકે એવું થોડું.
પણ આ વિવાદમાં kirti patel કેમ આવી?
ઈ તો તમે ઈ કોણ લઈ આવ્યું ને કેમ એને લાવ્યા ઈ તમે એમને જ પૂછી જાઓ ને ત્યાં જઈને.
એટલે તમને એવું લાગે છે કે hariharanand swami લઈને આવ્યા હશે?
ઈ એમનો પ્રશ્ન છે, આપ એમને પૂછો.